હાલો, હાજી સલાર કેમ વાતો કરતા હોય ને, यहाँ तो मैं किसी से डरता नहीं, यहाँ शेर और शियाड़ सब घूमते रहते हैं, मैं जंगल का राजा हूँ। એવું કંઈક કરે. હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હવે અટાણે 3-4 દિવસ એવા કામ ધંધે લાગ્યા હતા, બાજરો વાવવાનો હતો, તો આજ વવાઈ ગયો છે ફાઇનલી. આમાં હમાર હાલી ગયો છે, આમાં પારા ખેંચાણા છે ને હવે આમાં મેળ વગરનું છે બધું. હવે કાલ જોઈએ, કમ્પ્લીટ કરવાનું છે બધું. અત્યારે જોવામાં કોઈ જાતનો કાંઈ મેળ છે નહીં. બધા હવે આમાં થાકીને ત્યાં થઈ ગયા. વિડીયો ઉતારવાનો હમણાં મેળ નહોતો આવતો, કામમાં ને કામમાં કામમાં, એટલે ઘરના બધા હોય એટલે શરમ આવે થોડીક, એટલે ઉતારતો નહોતો. બાકી તો કામ નહોતું, મેન પોઈન્ટ એ છે ને એ જ કંઈ કામ કરતો નથી હું. આમાં જો આ બધું ટૂંકા ક્યારા ને લાંબા ક્યારા ને આડા ક્યારા ને ઊભા ક્યારા ને આમાં બધી કોર ઝીકી દીધું છે. એટલે બાજરો વાવ્યો બે ઠેલી, 2 વીઘા જેટલો એ છે. હવે પાણી આમાં કેમ ચડાવવું ને એ એક માથાકૂટ છે, કારણ કે અહીંયા થોડુંક અહીંયા જો આ સડા જેવું છે, ત્યાં પાણી ચડાવવું થોડુંક અઘરું પડે છે. બાકી તો આમ તો બધે આયલું આવે છે. અહીંયા જો આ આડા ક્યારા કર્યા છે ને બાકી તો હવે આમાં ખાલી ઉઠીને જે થાય એ કરવાનું છે. ચડાવવું જો એટલે જો કે પાણી તો હાયલું આવે છે, પણ તોય મહેનત કરવી પડી છે. અહીંયા આડા ક્યારા કર્યા, અહીંયા ત્રણ માં બે પાંચ ક્યારા આડા ક્યારા કર્યા, પછી આ આંબા ને નારિયેળીઓ, પછી અહીંયા આ બધા ઊભા ક્યારા. આપણે બમ્ફર રાખી નાખ્યું છે ને હવે હમા રાખવાનું બાકી છે. હમાર હાલી જાય પછી આ પારા જોવામાં ઢેફાવાળા દેખાય ને, એમાં ક્યાંક ક્યાંક તૂટેલા છે. આ કેમ પારા મેળ વગરના છે, એ રીતના પારા હોય ને એને બાંધવા જવા ખપારીએ ખપારીએ. હવે ખપારીએ એટલે અટાણે તો જોઈએ તો ગમે એવું નથી લાગતું, પણ કમ્પ્લીટ થઈ જાય ને પછી તમને દેખાડી કે રેડી. હવે આ પારા જો કોઈ ત્રાહા હોય ને, આ કેમ પારો ત્રાહો છે દેખાય ને, એવા ત્રાહા હોય એને સીધા કરવાના ને ક્યાંય તૂટેલા હોય હાંધવાના ને એક જટ આમ પાકે પાયા કરવા જો હોય બધા. જોઈએ હવે શું થાય, કાલ વરગીએ. આ હમા રાખેલું આવી ગયું. આ ટકિયારામાં હાંક્યો હતો ને બાકી બીજા બાકી છે. અટાણ બમ્પર ખેંચી લીધું છે બાપા દીકરાએ. ને અહીંયા જે જો આ દેખાય ને આ મલક, એ મલકમાં તરબૂચ વાવવાનો વિચાર છે.
એટલે 2 વીઘાનો બાજરો કરીએ એટલે ખાધા પૂરતો આપણે ખાવાનો દાણો થઈ જાય અને ભેગું નિરણ થઈ જાય, સારો થઈ જાય, બે કામ થઈ જાય. ને આ કામ કરવું છે પરત એને ઓલી સનેડીએ દેખાય, સનેડી, આ સનેડી આમ દેખાતી હતી, એ સનેડીએ બધું ઝીકી નાખ્યું છે. બમ્ફર ને દાંતી ને સા ને, જો સા આવવા નાખ્યા દાંતીએ, આ સા નાખેલા છે. ખેંચી લે હો બધું. સનેડી છે તાકાતવાળી, નાનું પણ નાકનું બસું એના જેવું છે બધું. આ ક્યાંક ક્યાંક બર કરાવે પણ હાલે આમ ટૂંકી જમીનમાં ને એમાં બધે હાલે. એટલે બીજા સાધન જોઈએ ને તો એના જેટલું જોર ના આવે, પણ તમારું કામ અટકાવે નહીં, તમારું કામ રોડવી દે કરે. કે આ બધું એને જ કરેલું છે આ ટોટલી વસ્તુ. આમાં સાહ નાખા, પારા બાંધ્યા, આ હમાર રાખ્યા, હજી હમાર કાલે હાંકવાનો છે પાછો. આ 2 વીઘાનું છે મારે લગભગ કેટલું, હા 2 વીઘા, 2 વીઘાની માથે છે, 2 વીઘા ગણી લેવાનું. 2 ઠેલી બાજરો આવ્યો એટલે 2 લીટર પેટ્રોલ જોયું. 2 લીટર પેટ્રોલમાં બધું થઈ ગયું છે. હા, આમાં સાહ નાખ્યા, સાહ નાખ્યા ડબલ વખત. પેલી વખત ત્રાહા ભાંગા થયા હતા ને એટલે પાછા એમાં ને એમાં ઝીકી નાખ્યા. એટલે આખાઈમાં ડબલ વખત 2 વખત એટલે 4 વીઘાના સાહ થયા. પછી 2 વીઘાનું બમ્ફર ને 2 વીઘાનું હમાર, નહીં 2 વીઘાને નહીં, વીઘા એક જેટલું હમાર થાય. હવે કાલ પાછું લીટર એક નાખી દેવું એટલે હમારને બધું હાલી જાય. ડબલ વખત હમાર મારી દેવો. 2 લીટરમાં એટલું હાલી ગયું, 200 રૂપિયા સારું કહેવાય ને ભાઈ. જોઈએ હવે. જો દે અટાણે દે હાથમાં તેર્યું છે. જય સુરત દાદા. હવે વિડીયો વાયરલ થઈ ગયા, વિડીયો વાયરલ નથી થતા, થાકી ગયા હવે મહેનત કરી કરીને. મારી નાગફણી મારા સામું જોવે કે ઓલો વિડીયો બનાવે તો નાગફણી છે. જો અહીંથી આ ઓલા આપણે કુદરતી દ્રશ્ય જોતા હોય ને એવો વ્યૂ આવે એ મને દેખાય. આમાં લેરાઈ જાય શું. એ રેડી.
આ ઓલા ફોટા જોતા હોય ને એના જેવો. હવે રેડી ને? તો બહુ મસ્ત વ્યૂ છે. કેમ છે? આ આપણા કુદરતી દ્રશ્ય નથી જોતા, એના જેવો વ્યૂ દેખાય છે. બહુ મસ્ત છે. અટાણે જો આ એટલું દેખાય ને એટલું મને દેખાય છે કાયદેસર. પછી આ આમ કરીએ તો અંજવાળું, એટલે અંજવાળું તો છે જ, પણ આમ પછી કેમેરામાં એટલું ચોખ્ખું ના, ક્લિયર ના દેખાય એમ. બહુ મસ્ત છે. ને બાકી ધુમ્મસ આવી ગઈ છે, ટાઈટ ભરવા માંડી, શિયાળો બેસી ગયો છે ફૂલ. રાતે ટાઈટ લાગે છે, બે બે ગોદડા ઓઢીએ ને તો ભેગું નથી થતું, એટલે હવે ટાઈટ તો ભરી ગઈ છે. અમારે એ જ વાવેતર છે આ બાજુ થયા છે, કોઈને એ કોટો કાઢ્યો નથી. આ વખતે વાહે રહી ગયા હતા બધી રીતના બધાય, અમે એક નહીં બધાય. જો અહીંયા થઈ જ ભર પડ્યા છે. આમાં પાછું ઝૂમ મારેલું લાગેલા, જોઈ લે, એ ખબર નથી મને. જો આ પાંચ ફારવાવાળી દાંતી હતી. દાંતી એટલે એવી દાંતી છે, નબળી હબળી નથી. આ તો ગાભા વીટા ઓલા સાર નાખો હતો ને, એટલે પાંચે પાંચ ને ઝીકે જાય, ખેંચે જાય. એટલે ખેડવું હોય ને તો ખેડવામાં ના હાલે, પણ ખેડવામાં કેવર આવે, પેટ્રોલ ઉપાડે ને બહુ ઓલું થાય, લોડ પડે. બાકી હાલે. આ અમારી નારળીઓ તઈને અહીંયા છે, તઈનો વાં છે ને શિયાળા અહીંયા મોટી મોટી છે. બે એ કોટાઈ ગયું છે, એ પાછી વાવવાની છે. બાકી આ તો તમને દેખાડી દીધો વ્યૂ. હવે રહ્યું બાકી હું દેખા હું શું બાકી જોઈ લ્યો, મારું મોટું કેવું લાગે. રેડી? ઓકે. <laughs> ના ના, આ ઓલો કેવો આપણે હાજી સલાર એ કેમ કરે ઊભો છે, મને દેખાય ને, બાકી દામ દેખાય નહીં. હાલો, હાજી સલાર કેમ વાતો કરતા હોય ને, यहाँ तो मैं किसी से डरता नहीं, यहाँ शेर और शियाड़ सब घूमते रहते हैं, मैं जंगल का राजा हूँ। <laughs> એ એવું કંઈક કરે.